આદરણીય જનનાયક રાહુલ ગાંધીજી દ્વારા ભાજપ અને ચૂંટણી પંચની મિલીભગત ને ઉજાગર કરવામાં આવેલ છે. વોટ ચોરીનો પર્દાફાશ હિન્દુસ્તાનમાં કરવામાં આવેલો છે. વોટ ચોરી કરીને ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવી રહેલી છે, ત્યારે એના ભાગરૂપે આજે લોકોમાં એક ચર્ચાનો વિષય સમગ્ર હિન્દુસ્તાનમાં ગલી અને ચોરે ચર્ચા થઈ રહ્યો છે કે વોટ ચોરી, વોટ ચોરી એન્ડ ભાજપ. ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એઆઈસીસી દ્વારા ત્રીજી ઓક્ટોબરથી દસ ઓક્ટોબર સુધી સહી ઝુંબેશ અમે લોકો વચ્ચે જવાના છે. અમારા તાલુકા મથકે, શહેરના નગરોમાં અમે ઘેરે ઘેર ફરીશું, બૂથ વાઇઝ ફરીશું અને લોકોને આ વોટ ચોરી આગળ જતા અટકી જાય એના માટેનું સમર્થન લઈને અમે સહી ઝુંબેશ કરીશું અને લોકોનું સમર્થન મેળવીશું. જે ખરેખર એક ચર્ચાનો વિષય બની ગયો છે. એક દુઃખદ બાબત છે કે વોટ ચોરી મહત્વનો એક વોટ હોય છે એક વ્યક્તિ પાસે, એની ચોરી થતી અટકાવવા માટે એને રાહુલજીએ જે ઝુંબેશ ઉપાડી છે એના સમર્થનમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ તમામ તાલુકા મથકો, તમામ ગ્રામ મથકોમાં, તમામ નગરના મોહલ્લે મોહલ્લે જઈ અને અમે લોકોનું સમર્થન સહી ઝુંબેશ દ્વારા ત્રીજી ઓક્ટોબરથી દસ ઓક્ટોબર સુધી અમે આ કાર્યક્રમ કરવાના છે અને એમાં અમે લોકો વચ્ચે જઈશું અને લોકોનું સમર્થન મેળવીશું અને વોટ ચોર ગડ્ડી છોડના નારા સાથે અને ગડ્ડી છોડાવીને રહીશું.